જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Amidhara Cooking માં. આજે આપણે તૈયાર કરીશું namkeen sev. આ એકવાર તૈયાર કરી અને મહિનો દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકીએ છીએ. જે આપણે દાબેલી કે ભેળ બનાવતા હોય તે બધા જ ફાસ્ટ ફૂડમાં ઉપયોગ કરી શકીએ. તો બસ આ જ રીતની ક્રિસ્પી સેવ બનાવવાની રેસીપી આપણે શરૂ કરીએ. જેના માટે સૌથી પહેલાં આ રીતે એક વાસણમાં મેં 250 ગ્રામ બેસનને ચાળીને લીધેલો છે. અહીંયા જે બેસનના રેડીમેડ પેકેટ મળે છે બજારમાં તેનો જ ઉપયોગ કરવો. ચણાની દાળ છે તે દળાવીને ઉપયોગ ના કરશો. કોઈપણ ફરસાણને બનાવતા સમયે બેસનને સૌથી પહેલાં ચાળવો ખૂબ જ જરૂરી છે. હવે તેમાં મસાલા કરીશું, જેમાં 1/4 ચમચી જેટલી હિંગ ઉમેરેલી છે. ત્યારબાદ અહીંયા આપણે અડધી ચમચી જેટલો હળદર એડ કરીશું. મિત્રો, હળદર એડ કરવી ઓપ્શનલ છે, તમારે એડ ના કરવી હોય તો સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ અહીંયા સ્વાદ અનુસાર આપણે નમક એડ કરી દઈશું. અહીંયા મેં અડધી ચમચી જેટલું નમક લીધેલું છે 250 ગ્રામની સામે, તમે તમારા ટેસ્ટ એકોર્ડિંગ એડ કરી દેજો. ત્યારબાદ અહીંયા 1 ચમચી જેટલું મેં તેલનું મોણ લીધેલું છે. તેલનું મોણ છે એ સેવમાં બહુ વધારે નથી હોતું, તો આ રીતે 1 ચમચી જેટલું તેલ એડ કરી અને ત્યારબાદ આપણે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. મસાલા બધા જ મિક્સ થઈ જાય ત્યારબાદ એક કપનો માપ લઈ અને અહીંયા પાણી લીધેલું છે. તમે કોઈપણ એક વાટકી પાણી લઈ લેજો. ત્યારબાદ થોડું થોડું પાણી એડ કરતા જઈ અને સેવનો આપણે લોટ બાંધી લેશું. અહીંયા એકી સાથે બધું પાણી એડ કરી દેશું તો આપણો લોટ છે એ ઢીલો થઈ જશે અને સેવ સારી ના બને, એટલે આપણે થોડું થોડું પાણી એડ કરતા જશું અને લોટને બાંધી લેશું. બસ આ રીતનો લોટ તૈયાર થઈ જાય ત્યારબાદ એમાં પાણી ઉમેરતા જઈ અને મીડિયમ ઢીલો એવો લોટ આપણે તૈયાર કરી લેશું. આ રીતનો લોટ તૈયાર કરવા માટે અહીંયા 250 ગ્રામની સામે 1 કપ જેટલું પાણી હતું તે બધા જ પાણીનો ઉપયોગ થઈ ગયો છે. મિત્રો, હવે જ મેઇન સ્ટેપ આવે છે. આ લોટને આપણે સારી રીતે હાથેથી આ રીતે મસળતા જઈશું અને શરૂઆતમાં લોટ છે તે બેસન યલો હોય છે, થોડો એવો વ્હાઈટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને મસળતા રહીશું. અહીંયા લોટ તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ આપણે સેવને સંચાની મદદથી પાડીશું. તો અહીંયા આ રીતની જે ઝીણી સેવ પાડવાની ચકરી આવે છે તેને મેં મશીનમાં ફિટ કરી દીધી છે અને તેલ લગાવી અને સારી રીતે તેને ઓઇલથી ગ્રીસ કરી લેશું. ત્યારબાદ આ સંચાના અંદરના ભાગે પણ તેલ લગાવી અને તેલથી આપણે ગ્રીસ કરી લેશું. તો આ જ રીતે સંચાનો ઉપરનો ભાગ, સંચો અને ચકરીનો ભાગ જે હોય છે તે તેલ લગાવી અને આપણે તૈયાર કરી લેશું. ત્યારબાદ હાથ ઉપર આ રીતે થોડું એવું તેલ લઈ અને લોટનો થોડો એવો ભાગ હાથ પર લઈ અને સંચો આપણે ભરી અને તૈયાર કરી લેશું. તો મિત્રો, આ જ રીતે ઘરે સેવ બનાવવી ખૂબ જ સરળ છે અને મિનિટોમાં તૈયાર થઈ જાય છે. તો એકવાર બજારની સેવ ના લેતા આ રીતે ઘરની સેવ ટ્રાય કરીને જરૂરથી મને કહેજો કે તમને કેવી લાગી.
સંચો છે તે આખો ભરાઈને તૈયાર છે. હવે આમાં હવા ના રહે તે રીતે આપણે તેને બંધ કરી દઈશું. ત્યારબાદ ગેસની મીડિયમ ફ્લેમ પર અહીંયા તેલ ગરમ કરવા માટે રાખેલું છે, તો તેને ચેક કરી લઈએ. આ રીતે થોડો એવો લોટ એડ કરતાં લોટ થોડીવાર રહ્યા બાદ ઉપર આવે છે. તો અહીંયા આપણું તેલ છે એ સેવ બનાવવા માટે એકદમ તૈયાર છે. તો બસ આ જ રીતે મીડિયમ ગેસની ફ્લેમ રાખવાની છે અને હાથ તેલથી થોડો એવો ઉપર રાખી સંચાને ગોળ ગોળ ફેરવતા જઈ અને બસ આ રીતે સેવને પાડી લેવાની છે. મિત્રો, અહીંયા સેવ તેલમાં એડ થતાની સાથે જ બબલ્સ થવા લાગશે. આ બબલ્સ થોડા એવા ઓછા થાય ત્યારબાદ આપણે સેવને એક તરફથી બીજી તરફ પલટાવીશું. આ સેવ છે એ ઝીણી હોય છે, તો એને પાકવામાં બહુ ટાઈમ નથી લાગતો, જલ્દીથી કૂક થઈ જાય છે. માટે આપણે મીડિયમ ફ્લેમ પર તેને કૂક કરવાની છે. જો હાઈ ફ્લેમ હશે તો અંદરથી કાચી રહી જશે અને ઉપરના ભાગે બળી જશે. આ રીતે સેવને પલટાવ્યા બાદ બીજી તરફ પણ આપણે તેને દોઢેક મિનિટ જેવું કૂક થવા દઈશું અને આ રીતે બધા જ બબલ્સ છે એ ઓછા થાય ત્યારબાદ આપણે સેવને તેલમાંથી લઈ લેશું. અને આ જ રીતે હું વારાફરતી આખો સંચો છે તેની સેવ છે તે પાડીને તૈયાર કરી લઈશ. તો અહીંયા 250 ગ્રામમાંથી ડબ્બો ભરાઈને સેવ તૈયાર થયેલી છે. આ રીતે સરળ રીત અને પરફેક્ટ માપ સાથે સેવ છે એ પહેલી જ વારમાં ઘરે ખૂબ જ સરસ તૈયાર થશે. તો આ રીતની સેવ તમે પણ ઘરે તૈયાર કરીને રાખી દેજો, તો બધા જ ફાસ્ટફૂડમાં ચાલશે. અમારી ચેનલ પરના વિડીયોઝ જો તમને પસંદ હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવો વિડીયોમાં નવી રેસીપી સાથે. Thank you.